આજ તો ગમે ઈ થઈ જાય, વાડીએ જવું જ નથી ઘઉં વાઢવા. મોટો જબરો સિંહ આવ્યો હે, મને લાગે બીક. સામે ભેગો થઈ ગયો તો મને મારી નાખશે. આ તો ગમે ઈ થઈ જાય, વાડીએ જવું જ નથી ઘઉં વાઢવા.
મારો બેટો આમ તો જો કેવો ખાટલો ઢારીને પડ્યો છે હે. હલે તારી માને સાનમનો ઊભો થા અને વાડીએ ઘઉં વાઢવા જવાનું. હાલે દાતડો હે.
મારે ના આવવું હો, રાતે ઘઉં વાઢવા.
કાન થવું એટલે
ના હો, મને લાગે બીક.
શીની બીક લાગે? શીની?
આપણી વાડીમાં ઘઉંમાં સિંહ કરી ગયો હે મોટો.
લે કે સિંહ આવ્યો છે. હું કાલે દાડિયા લઈને વાઢવા જઈતી, પમદી રાતે જઈતી, મને તો સિંહ દેખાણો નહીં. કીધું કોને? કીધું તને કોને?
આપણા પાડોશીએ.
ઈ મારો રોયો પાડોશી હાવ ખોટીનો છે. એના ઘઉં વઢાઈ ગયા ને આપણા વાઢવા નથી દેવાને એટલે એમ કરે છે. હાલ તું વેતી નો થાલ, ભલે સિંહ આવ્યો યાર. ઉઠ ઉઠ ઉઠ.
ઊભો થાવ.
મારો બેટો હાલ હાલે લે. મારા રોયા કામ સોનતા ખાટલા હેઠે ગીરી ગયો. હાલ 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 ઊભો થા ઊભો થા.
આ આ
હાલ બીક લાગે છે લે.
એ મારી વાત સાંભળો, સવારમાં વહેલી ઉઠો ને એટલે ઓલા આપણા ગામના બાઠિયા બાબા નો રહ્યા, એને ઘઉંમાં હંગવાનો જાતી હોય કઈ?
કા
તમારો બાપ એ મોટો જબરો સિંહ આવ્યો છે, એના ઘઉંમાં બેયને મારી નાખશે.
હે તો નહીં જઈ.
હા, જાત્યું ને ધ્યાન રાખજો.
હાલ હાલ મારા રોયા.
હાલે આતારમાં ક્યાં જાય? એ કંકુમાં આતાર કી બસ જાવ હો?
જોતો નથી, હાથમાં દાંતડા છે તો ઘઉં વાઢવા જતા હોય.
તમારા ઘઉં વાટવા જાવ?
હા તે કોના જાવી? પાડોશીના જાવી કે?
એ ભલા માણવ, તમારા ઘઉંમાં સિંહ આવ્યો છે અને તમે ઘઉં વાટવા જાવ, આમ ઘર ભેગી ના થાવ, બેયને મારી નાખશે.
જોતો હું તને કહું કે અહીંયા સિંહ આવ્યો હે, પણ માનતી નથી.
તું મૂંગો મને તને કાંઈ ન ખબર પડે. આ પાડોશી રહ્યા ને ઈ હાવ ખોટી ના હોય. આ મારા રોયા રહ્યા ને એના ઘઉં વઢી ગયા ને આપણા વાઢવા નથી દેવા એટલે એમ કરે છે. આ તો હાવ શીકણીનો છે. હટ તને જીવડા પડે વેત વેત ના.
અય ભલે ને જાતી હોય ને ભલે ને મરતી હોય, તમારા બાપાનું શું જાય છે?
હા એ હાસુ, આપણે તો એને હાટું કેવી છે, મારા જેની હામી થાય કંકુ ડોશી, એ મરો ને અમારે શું?
હઈ પિંજરું તો હરખું માંડ્યું હે ને?
હા, હરખું માની દીધું હે.
એમાં બકરી બાંધી ને?
બાંધીને આવ્યો બકરી.
સમજો, સિંહ બકરી ખાવા આવે ને એટલે પિંજરું બંધ થાય ને એટલે દોડવાનું હે. આજ તો એ સિંહને પકડવો જ છે.
કાંઈ વાંધો નહીં.
મારો દીકરો ઘઉંમાં કરી ગયો. અને આમ જો કોઈક વાડી વાળા નીકળે ને ના પાડવાની હો, અહીંથી જવા નથી દેવાના.
હાલ હાલ હાલ
એ ડોશી ઊભી રે, ક્યાં જાસ?
સાહેબ, કાને વાડીએ ઘઉં વાઢવા જઈશી.
કઈ વાડી તારી?
આ હામી રહી.
તારું બાપ અહીંયા સિંહ હે, અમે પિંજરું મારીને બેઠા હે, ન્યા તું જાસ?
એ સાહેબ, મારી વાડીમાં સિંહ બે કાંઈ નથી, હું ગાણી કરો? હાલ આમ તું.
એ
તારો બાપ સાહેબ હોતન કે સિંહ હે, તું માનતી નથી.
તું નથી માનતી ડોશી? આયા આને મારે દેખાડવો પડશે. આમ જો તો તારો બાપ શું હે?
હા હા હા, તું કા સિંહ હે અહીંયા તો.
કા હે ને, કેમ થયું?
હા સાહેબ,
લે જા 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 જા.
હું નથી જાવું સાહેબ.
તો આમ સાંજ માની ઘીરે ઉપટ ને,
પણ સાહેબ હવે ઘીરે કેમ જવા? હવે ઘીરે જતા બીક લાગે.
બીક લાગે હે તો વઈ જા આવી એમ ઉપટ આમ.
હા સાહેબ, કામ કરો, આવડી મોટી ગાડી હે, અમને બે વરાવીને ઘીરે મૂકી જવા. હાલો.
તારા બાપ મેં તને ઘીરે મૂકવા આવી તો તારો બાપ સિંહ ભાગી નો જાય, બકરીને ખાઈ નો જાય? અમે નહીં આવી ઉપટ હાલ. એટલે જવાનું ને ધોકો ઠોકવો હમણાં. ઉપટ ઉપટ. તમારા બાપાએ આવવાનું કીધું તું? હઈ તમારો બાપા દેકારો થયો ને, સિંહ આમ જો તો ભાગી ગયો.
એટલે હા
હાલ આટો ફરીને આમ જ આવ્યો. એ આવ રે, આપણે વાંહે ગયો. આ ઓલી ડોશી ને ગઈ એટલે ખાઈ જવાનો છે. હવે શું કરવું? આઈને ઊભા રહ્યો, ક્યાંય નથી જવું.
મને બીક એવી લાગે છે, હા આપણને સિંહ ભેગો ન થઈ જાય, એટલે જીવતા પાછા નહીં જાય.
હા ડોશી.
અરે બાપરે, ડોહા મને બસાય.
એ ડોશી ઊભી થા, એ ભાઈ,
હવે આમાં કેમ ભાગું? ભાગી તો મારા માથે ચડી જાય છે.
એ ડોશી ઊભી થા, આમ ભાગી જા.
આગો રે, આગો રે, આગો રે.
હઈ તારો બાપા એટલો બધો દેકારો?
સાહેબ, આ તો ઓલી ડોશી ડોહો નતો આવ્યો, એનો જ અવાજ છે.
હા હઈ તો સિંહને ખાવા નહીં ગયો હોય ને?
શી ખબર.
હાલો તો બચાવી, હાલો તો, હાલો તો, હાલો તો.
અરે બાપરે, આ સિંહે તો આમ તો મારા ડોશીને મારી નાખી.
બાપરે, હું દેકારો થયો?
સમજો સિંહે મારા ડોશીને મારી નાખી.
અરે બાપરે, એ સિંહ તો ડોશીને ખાઈ હે. એક કામ કરો, એને ખાય ને તો આપણે ભાગી જઈએ ને આપણને ખાઈ જશે. ભાગો ભાગો.